ખેડા જિલ્લાના મહુધા ખાતે કેમિકલ ભરેલી ટ્રક અને ઈકો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ઇકો ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ. ટ્રક ચાલકને ઈજાઓ થતાં 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ટ્રકનું ટાયર ફાટતા સર્જાયો હતો ગમખ્વાર અકસ્માત. સ્થાનિક લોકોએ મદદ પહોંચાડી હતી અને ઇકો કારમાં સવાર અને ટ્રક કારમાં સવાર જે ડ્રાઈવર હતા તેમને 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ઇકો કારનો ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેને લઈને તેને હોસ્પિટલ ખાતે પીએમ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના જે લોકોએ જોઈ હતી તેમનું કહેવું હતું કે ટ્રકનું ટાયર અચાનક ફાટતા ઇકો કારમાં ઘૂસી જતા આ સમગ્ર ઘટના ઘટી હતી અને આ સમગ્ર મામલે મહુધા પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના સ્થળે જ પોલીસ પહોંચી અને તપાસનો દોર શરૂ કર્યો હતો.